નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Gujarat Pravasi News. હું છું આપનો એન્કર. અમદાવાદમાંથી આ સમયના મોટા સમાચાર. આજે અમદાવાદના ચામુંડા બ્રિજ નીચે વરિષ્ઠ નાગરિકો માટે નિર્મિત સિનિયર સિટીઝન હોલનું ભવ્ય લોકાર્પણ યોજાયું. લોકાર્પણ કાર્યક્રમ માનનીય દર્શનાબેન વાઘેલા, મંત્રી, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના કરકમળે સંપન્ન થયો.
આજે આપણા કર્મવીર ભવસિંહ દેગામાજીનું નામ આપણે અહીંયા આપ્યું છે આ સિનિયર સિટીઝનને. આ કાર્યક્રમમાં મારી સાથે મંચ પર ઉપસ્થિત આ જ વિસ્તારમાં ઉછરેલા ને જેમણે પોતાની રાજકીય જર્ની પણ અહીંયાથી જ શરૂઆત કરી હતી અને પૂર્વ ડેપ્યુટી મેયર અને અત્યારે અમદાવાદ પશ્ચિમના લોકપ્રિય સાંસદ સભ્ય શ્રી દિનેશભાઈ મકવાણા. અમારા જેવું કોઈ કામ હોય, આજે જે નામકરણ થયું છે ને, એના માટે જો મને કોઈ મદદ કરી હોય ને, તો આ મેયર આજે નથી, એ કંઈક બહારગામ ગયા છે, પરંતુ મેયર શ્રી અને અમારા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈ અને આખી કોર્પોરેશનની ટીમ આ નામકરણ કરવામાં પણ એમણે આપણાને ખૂબ મદદ કરી છે. એવા અમારા ભાઈ દેવાંગભાઈ, અહીંયા શીતલબેન ડાંગા જે દંડકશ્રી છે, પક્ષના નેતા ગૌરાંગભાઈ, અહીંયા લોકલ આપણા કોર્પોરેટર અને ચેરમેન ભરતભાઈ પટેલ, ચેરમેન જસુભાઈ, ચેરમેન જયેશભાઈ, બીજા ડેપ્યુટી ચેરમેન અનુબેન, અહીંના જ કોર્પોરેટર બેન નીતુબેન, અમારા રાજેન્દ્રભાઈ, ચેરમેન અલકાબેન, અમારા આ જ વોર્ડના પ્રમુખ પંકજભાઈ, વસાવાના પ્રમુખ ગિરીશભાઈ ભાઈ અને સૌ મારા સમાજના વડીલો ને હું વંદન કરું છું. વિષય એવો હતો કે એક દિવસ અહીંયા વિકાસના કામો માટે હું આ વિસ્તારમાં રાઉન્ડમાં આવી હતી અને એ વખતે મને ભરતભાઈ, ધીરુભાઈ, પિનાકીનભાઈ, અમારા નીતિનભાઈ, આ બધા ભાઈઓએ સજેશન કર્યું મને કે બેન, આ જે જગ્યા છે, આ જગ્યા પર ઘણી બધી નાની મોટી પ્રવૃત્તિઓ થતી હતી, પરંતુ જો આ જગ્યામાં આપણા સિનિયર સિટીઝન માટે જો એક નાનો હોલ બને તો ઘણું સારું રહે.
મેં એમને કહ્યું, કંઈ વાંધો નહીં, હું અધિકારી સાથે વાત કરું છું. અને મેં વિશાલ ખનામાજી જોડે વાત કરી. આજે વિશાલભાઈનો પણ હું ખૂબ આભાર માનું છું કે જે રજૂઆત મેં મૂકી એને એમનો સ્વીકાર કરી અને આપણે કહ્યું એ પ્રમાણે સરસ રીતે આ હોલ એમણે બનાવી આપ્યો. હું એ વાત જરૂર કહીશ કે હું પણ દલિત સમાજની દીકરી છું અને મને ખબર છે કે આપણા સિનિયર સિટીઝનોને ક્યાંક બેસવું હોય, બેસીને ન્યૂઝપેપર વાંચવું હોય અથવા તો કંઈક બુક વાંચવી હોય, ભેગા થઈને સુખ દુઃખની વાતો કરવી હોય, તો પહેલે ગામડાઓમાં છે ને, ગામના પહેલા આપણે એક ઓટલો આવે અને બધા ઓટલા પર બેસી અને ચર્ચા કરતા. પરંતુ શહેરોમાં એવું વ્યવસ્થાઓ હોય નહીં. પરંતુ મને એ વિચાર આવ્યો અને મેં આ જગ્યાનો સારો ઉપયોગ થાય એવો પ્રયત્ન કર્યો છે. બીજી વાત હું એ જરૂર કહીશ કે આપણા જે બાળકો ભણે છે એ બાળકો અહીંયા આવીને વાંચે, કારણ કે આપણા ઘરમાં જો જગ્યા ના હોય ને તો બાળકોને ભણવામાં તકલીફ પડતી હોય છે. પહેલા આ કંઈક પહેલી કે બીજી તારીખ નક્કી થઈ હતી, પરંતુ મને ખબર છે કે દિનેશભાઈ અહીંયા જ રહેતા હતા ને સમાજ સાથે સંકળાયેલા છે, એટલે મેં તારીખ ચેન્જ કરાવી અને મેં ભાઈને દિલ્હી ફોન કર્યો. મેં કહ્યું, ભાઈ આપ ક્યારે આવશો? તો કે બેન, મારી અનુકૂળતા માત્ર ને માત્ર શનિવારે બને. તો મેં તારીખ ચેન્જ કરાવી અને આજે 7 તારીખ રાખી. કારણ કે કોઈ પણ સારું કામ છે ને બધાના સહકારથી થાય છે, કોઈ એક વ્યક્તિથી નહીં. એટલે આજે દિનેશભાઈનો પણ ટાઈમ લીધો અને અમે બધા ભેગા થઈ અને આજે આ લોકાર્પણ કર્યું છે. આપ સૌ લોકો આનો સારો ઉપયોગ કરો એ જ અભ્યર્થના. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત. બાબા સાહેબ આંબેડકર.